નમસ્કાર મિત્રો, જો તમે કોઈ વસ્તુ ખરીદવાના હો તો થોડી રાહ જોજો, કારણ કે એ વસ્તુ સસ્તી થઈ શકે છે. કેવી રીતે, તમામ માહિતી જાણીએ. નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરજો. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જાહેરાત પછી જીએસટીમાં મોટા ફેરફારની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે, જેને GST 2.0 કહેવામાં આવે છે. આ હેઠળ સરકાર 12% અને 28% બે સ્લેબ દૂર કરી મોટાભાગની વસ્તુઓના ઓછા કર શ્રેણીમાં લાવવાનું વિચારી રહી છે. આનો અર્થ એ થયો કે ખોરાક, કપડાં, ઘરગથ્થુ વસ્તુઓ જેવી રોજિંદા વસ્તુઓ હવે સસ્તી થઈ શકે છે. આનાથી સામાન્ય માણસના ખિસ્સા પરનો બોજ ઓછો થશે અને વપરાશમાં પણ વધારો થશે. સરકારે 2-3 સપ્ટેમ્બરના રોજ જીએસટી કાઉન્સિલની બેઠક બોલાવી છે, જેમાં અંતિમ નિર્ણય લેવામાં આવશે. તો સૂત્રોના જણાવ્યા અનુસાર AC, TV, fridge, washing machine જેવી વસ્તુઓ પરનો જે દર છે એ 28%થી ઘટાડી 18%ની વાતો ચાલી રહી છે. એક્સપોર્ટ અને રોજગારને લગતા ક્ષેત્રો જેવા કે હીરા, સોના, ચાંદી પર એનો દર ચાલુ રહેશે. હાલમાં 28% GST સ્લેબમાં આવતી લગભગ 90% જેટલી વસ્તુઓ છે એ 18% સ્લેબમાં લાવવામાં આવશે, જેથી ગ્રાહકો અને ઉદ્યોગ બંનેને રાહત મળશે. તો આપ જોઈ શકો છો કે મોટાભાગની વસ્તુઓ છે એ તેની અંદર GST ઘટાડવામાં આવશે 12% અને 5%, એટલે જે વસ્તુ છે એ સસ્તી થશે. સરકારી સૂત્રોના જણાવ્યા પ્રમાણે 28% સ્લેબમાંથી લગભગ 90% વસ્તુઓ 18%માં ખસેડવામાં આવશે. 12% સ્લેબમાં લગભગ તમામ વસ્તુઓ 5%માં ખસેડવામાં આવશે. એનો અર્થ થયો કે લગભગ તમામ આવશ્યક ચીજ વસ્તુઓ અને ઘરગથ્થુ વસ્તુઓ સસ્તી થશે. તો હાલ આપને કોઈ વસ્તુ એટલી બધી જરૂરી ન હોય તો આપ જ્યાં સુધી જીએસટીની ઘટાડો થવાનો છે ત્યાં સુધી રાહ જુઓ. Thank you, આભાર.